પોરબંદરના દરિયામાં ગેરકાયદેસર રીતે લાઇટ ફિશિંગ કરતા માછીમારો વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. છેલ્લા વીસ દિવસમાં સાત જેટલા પીલાણા વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ચૌદ જેટલા માછીમારોની ધરપકડ કરવામાં આવી છે. પોરબંદરના દરિયામાં ગેરકાયદેસર રીતે લાઇટ અને લાઇન ફિશિંગ કરતા માછીમારો વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે, ત્યારે છેલ્લા વીસ દિવસમાં પોરબંદર હાર્બર મરીન પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન સાત જેટલા પીલાણા વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી છે. હાર્બર મરીન પોલીસ સ્ટેશનના જણાવ્યા મુજબ ચૌદ જેટલા માછીમારોની લાઇટ ફિશિંગ કરતા હોય તેના તેને લઈને ધરપકડ કરવામાં આવી છે. આ લાઇટ અને લાઇન ફિશિંગના કારણે દરિયા જીવસૃષ્ટિને પણ નુકસાન થાય છે અને નાની નાની માછલીઓને પણ ખૂબ મોટું નુકસાન પહોંચે છે તેવું કહેવામાં આવે છે. પોરબંદર બોટ એસોસિએશન દ્વારા આવા માછીમારો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, ત્યારે હાર્બર મરીન પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા એક માસમાં જે આ કામગીરી કરવામાં આવી છે, જેના કારણે સાત જેટલા પીલાણા વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ છે અને ચૌદ જેટલા માછીમારોની ધરપકડ કરવામાં આવતા લાઇન અને લાઇટ ફિશિંગ કરતા માછીમારોમાં ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.